નાખો, લૂછી નાખો. ડાબા હાથની ચમચી ભરી જમણો હાથ ધોઈ નાખો, હાથ ધોઈ નાખો, પછી લૂછી નાખો.
પછી લૂછી નાખો.
હા, નો સમજાય ને કીધો તમને કાંઈ વાંધો નહીં. હા, પાકું પાકું. ચાલો, પાછું એક ફૂલ ભગવાનને અર્પણ કરવાનું.
હવે ચોખાવાળું કરો એક ફૂલ, પછી ભગવાનને પાછું અર્પણ કરજો.
પુનઃદેવ ગંધાક્ષ પુષ્પૈ ત્વામહં સંપૂજયામિ.
સંપૂજયામિ.
હવે તમે કળશ છે ભરીને ભાઈને ચડાવી દેજો. હવે પાણી કળશ ભરીને પેલા ગણપતિ ભગવાનનો અભિષેક કરવાનો, બરાબર? બાકીના દરેક હાથ જોડીને
સમસ્તશરીર સિદ્ધિં ચ લભતે નાત્ર સંશયઃ.
અષ્ટભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વાય સમર્પયે.
તસ્ય વિદ્યા ભવેत् સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ગણપતિ દેવતાભ્યો નમઃ. અભિષેક સ્નાન
સમર્પયામિ.
કળશ છે દાદાને આપી દો, દાદા ભરી દો અને ભાઈને બાબુભાઈને આપો. નવમં ભાલચંદ્રમ ચ દશમં તુ વિનાયક.
એકાદશમ ગણપતિં દ્વાદશં તો ગજા
દૂધ, ઘી, મધ અને સાકર એમ પાંચ વસ્તુ આપણે અંદર ચડાવેલી છે. એક વાટકાની અંદર પાંચ વસ્તુ આપણે ભેગી કરેલી છે, બરાબર? તો એ ભગવાનને પાંચેય વસ્તુથી નવડાવવાના છે. મેં પહેલા કીધું કે આ દરેક વસ્તુની પાછળના ફળ છે. શું છે તો સમજીએ ઝડપથી. તો કે પેલું છે ભગવાન માટેનું દૂધ. દૂધને સંસ્કૃતમાં કહેવાય પયઃ. કેવું હોય જોવામાં એકદમ સફેદ છે. તો ભગવાનને એ જ ભાવ કે ભગવાન આજના દિવસે તમે અમે યજ્ઞ કરીએ છીએ, તમને આ સફેદ ઘાટો ઢેફા જેવું હોય, સ્નિગ્ધ, બરાબર, સ્નિગ્ધ જામેલું એકદમ. પછી એમાં ચમચીમાં આપણે પાતળું કરીએ. તો ભગવાનને એ કહે કે ભગવાન અમારું જીવન છે પણ સુખથી ભરેલું નહીં એવું ઢેફા જેવું ભર્યું ભર્યું. ત્યાર પછી ત્રીજું જ આપણે ચડાવ્યું ઘી. ઘી કેવું હોય તો કે પીડાશ પડતું, કે હોય તો ખબર પડે કે ઘીનો દીવો ચાલુ છે, પ્રકાશ એનો ફેલાવે. એમ આપણા જીવનની અંદર પણ એવું શોભા હોય, આપણું એવું કર્મ એવું હોય કે આપણે કંઈક જઈએ તો કુટુંબ પરિવારમાં આપણે કોઈક પાંચ માણસ ઓળખતા હોય, આપણી નામના હોય, આપણું કંઈક પર્સનાલિટી હોય, ખીલવી પડે. ત્યાર પછી ચોથું અંદર પધરાયું છે મધ, બરાબર? તો મધ જેમ મીઠાશ હોય એમ આપણી વાણીની અંદર મીઠાશ હોય. કોઈ પણ જગ્યાએ આપણે જઈએ તો આપણે માન સન્માનની પ્રાપ્તિ થાય. અને પાંચમું અંદર ચડાવ્યું સાકર. દૂધમાં નાખો તો ભળી જાય, પાણીમાં નાખો તો ભળે, તેલમાં નાખો તો ભળે. એમ આપણે પણ કોઈ પણ જગ્યાએ આપણા જીવનની અંદર સુખ દુઃખ આવે, એ સુખ દુઃખની અંદર આપણે કંઈ ઉપાધિમાં ના આવી જઈએ, એટલા માટે આ પાંચ વસ્તુ ભગવાનને ચડાવવાની છે. અને આ પાંચ પ્રકારના દધિ ઘૃતં ચૈવ મધુ ચ શર્કરાન્વિતા
પંચામૃતમ શુદ્ધ સ્નાનમ સમર્પયામિ, શુદ્ધ જલાચમનીયમ સમર્પયામિ, સર્વાંગી સ્નાન્ય સમર્પયામિ.
પછી પાછી એક પાણીની ચમચી ભરી રાખવાની, અંદર બે દાણા ચોખાના પધરાવવાના, ભગવાનને તીર્થના જળ દ્વારા નવડાવવાના. અથ તીર્થોદક સ્નાનમ. ઓમ જે તીર્થાનિ પ્રચરન્તિ શકાસ્તાનિ ખં પુનઃ
આજે shishangiya પરિવારનો હવન છે સુરાપુરા બાપાનો. એમાં હરીશભાઈ shishangiya અહીંયા પધારેલ છે.
તેષાં સહસ્રને યોજ ધનવાને તન્મતે
ઓમ ભૂર્ભુવસ્વ ગણપતિ સહિત આવાહિત દેવતાભ્યો નમઃ. ગંધો તીર્થોદક સ્નાનમ
સમર્પયા.
એવી 42 જે નદીઓના નામ સાંભળ્યા હતા, એ 42 નદીની અંદર આપણે જવું પડે, નદીની અંદર સ્નાન કરવું પડે, નાહીને એક લોટી પાણીની ભરીએ, ત્યાર પછી આપણે યજ્ઞનો ભગવાનની પૂજા માટેનો આ પાણીનો અધિકાર મળે છે અને તે પછી એ પાણીમાંથી ભગવાનની પૂજા કરી શકીએ. તો પ્રશ્ન થાય કદાચ એ તો શક્ય નથી, તો વળી પાછું અહીંયા સાયન્સની મદદ આપણે લેવી પડે. સૂર્યનારાયણ છે, સાયન્સ એવું લખે કે 12 સૂર્ય હોય, એમાંથી આપણને એક દેખાય છે. તો એ સૂર્યનારાયણના કિરણો છે એ બધી નદીઓ ઉપર પડતા હોય અને એ જ આપણા શીશાંગનું જે પાણી ભર્યું ગામમાંથી કે જે નળમાંથી, એના ઉપર પણ એ કિરણો પડતા હોય. બીજું એક વસ્તુ એ બતાવે કે મંત્રાધીનશ્ચ દેવતા, એટલે કે ભાઈ જે મંત્રનું નામ ભગવાનના મંત્રનું આવાહન કરીએ તો એ ભગવાન છે એ આવે. તો અહીંયા આપણે આ 42 42 તીર્થ દેવતાઓ છે એનું મંત્રનું ધ્યાન કરીએ અને ભગવાનને કહીએ કે હે ભગવાન, હે તીર્થ દેવતાઓ, આજના દિવસે અમારા યજ્ઞ કાર્ય માટે તીર્થની જરૂર છે, તો કૃપા કરીને તમે આ જળની અંદર બિરાજમાન થાઓ, જેથી કરીને અમે દરેક ભગવાનની પૂજાનો અધિકાર પ્રાપ્ત થાય. જો અત્યાર સુધી આપણે ભગવાન ઉપર કાંઈ પાણી એકેય ચડાવ્યું નથી, ચડાવ્યું નથી ચડાવ્યું, વાં ચડાવ્યું એ શું કામ? તો કે એ આપણું હેમાદ્રી હતું, ભગવાનને આપણે પાપમાંથી મુક્તિ માટેનો વિધિ હતો, જે તમારી ભાષામાં પ્રાયશ્ચિત કર્મ કયો અથવા હેમાદ્રી કયો, દેહ શુદ્ધિ કયો, બરાબર, એ વસ્તુ આપણે અહીંયા કરી. અત્યારે જો હજી ભગવાનની મૂર્તિ તમારી સામે રાખી બધી, એકે ઉપર પાણી ચડાવ્યું નથી, બરાબર. ચાલો, તો હવે હાથની અંદર અહીં એક ભાઈએ ચોખા રાખવાના છે તમારે કે જ, બાકીના હાથ જોડીને બેસવાનું છે. તીર્થ દેવતાનું આપણે આહવાન કરવાનું, કહું ત્યારે ચોખા છે તમારા કળશમાં ભાઈ પધરાવી જવાના. ઓમ તદ્વાજામિ બ્રહ્મણા વંદમાનિતા શાસ્ત્રે જજમાનો હવિર્ભિઃ
ક્રોધ્યન સમાનાયો પ્રમોખે
ઓમ ભૂર્ભુવઃ સ્વાહા. અસ્મિન કલશે વરુણં સાંગમ સપરિવારં કળશમાં પધરાવો.
સાયુધમ સશક્તિકમ આવાહયામિ સ્થાપયામિ પૂજયામિ.
વળી પાછા હાથની અંદર ચોખાના દાણા રાખવાના. પ્રતિષ્ઠા સર્વ દેવાનાં મિત્ર. અહીંયા ચોખાની ઢગલી એક કરો નીચે. આ શું કામ? તો કે ભાઈ કળશ પૂજા. શાસ્ત્ર અંદર તમે સાંભળ્યું હશે કે વર્ષા ઋતુની અંદર આપણા ભારત દેશની અંદર વરસાદ પડવાથી અસંખ્ય નદીઓ વહે છે, તેની અંદર અને ભગવાન શંખનું ધ્યાન ધરો. ઓમ પાંચજન્યાય વિદ્મહે પાવમાનાય ધીમહે
તન્નો શંખ પ્રચોદયાત.
ઓમ
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌર્યે નારાયણી નમોસ્તુતે.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ આત્મકુલદેવતા બ્રહ્માણી માતા તથા ચ કુળદેવી ખોડિયાર માતાભ્યો નમઃ.
અત્યંત ભૂમિમથો પુરઃ
સંજગનમ બર્હિ વિપ્રોક્ષં પુરુષં જાતમગ્રતઃ.
sisang ગામમાં shishangiya પરિવારના સુરાપુરા દાદાનો આજે હવન છે, તો એનો લાભ લેવા અમે બધા અહીંયા સૌ આવ્યા છીએ.
ચાલો હાથમાં થાળી લઈને પાણી પધરાવી દો. આમાં પૂજાનું પાણી છે ને બે પધરાવી દો. કે આડાવડી આંગળીમાં ઢોળાય નહીં એવી રીતે પધરાવો,
અહીંયા હું અમદાવાદથી આવ્યો છું.
અરે વાહ,
તમારે કઈ બે શબ્દ કહેવા?
ના ના, અમદાવાદથી આવ્યા એમ?
વ્યવસ્થિત પધરાવી દો.
હા, અમદાવાદથી આવ્યો છું.
હા, અમદાવાદથી.
પાણી નાખી
આમાં
અમદાવાદમાં shishangiya છે.
છાંટવાનું બીજી થાળી એવી રીતે જવા દો.
આ છે ને shishangiya અમદાવાદમાં.
તમે તમે થાળી ધોઈ અને પાછી પાછી તમારું આદાન દઈ દો, તો હાથથી રાખી દો ભાઈ. જરૂર કલ્યાણ વૃદ્ધિદાહ વિનાયકમ પ્રિયા નિત્યમ તાંચ સ્વસ્તિ બ્રુવંતુ નઃ. ચાલો બે ભાઈ છે, એક એક પાણીની ચમચી ભરી રાખો. આ ભાઈને તમારો વાટકો આપો તો ભાઈને થોડીક વાર પાણીની ચમચી ભરી આપી દો. આમાં પાણી ભરી દો દાદા.
જય બાપાની જય.
લાલજી ચાલો જલની ચમચી ભરી રાખીએ. આ ત્રણ ભગવાનને આપણે પૂજા કરી, એ ત્રણ ત્રણ ભગવાનને અર્પણ કરીએ કે અનેના કૃતેના પૂજનાખ્યેન સુરાપુરા દાદા ભ્યો નમઃ. ધ્યાનાર્થે વસ્ત્ર મધ્યે ધ્વજાદિ ધર્મ ધ્વજાય નમઃ. બે ઉપર પધરાવી દો ગંધા
પુષ્પાણિ સમર્પયામિ.
ભાઈના હાથે અહીંયા સાફ.
ગુરુ નાગરાણી કસ્તુરિકા કે સરમિશ્રિતાની યથોચિતમ ગંધં સમર્પયામિ.
યથોચિતમ ગંધ સમર્પિતાની. સુરાપુરા દાદાભ્યો નમઃ. ગંધમક્ષ પુષ્પાણે સમર્પયા.
સમર્પયા
એમાં કઈ ચાલો હવે તમે બે જોડી છે, 5 મિનિટ ઉભા થઈ
સમર્પયામિ.
વ્યવસ્થિત ત્યાં બધા સ્નાન કરાવી દો બે શક્તિ ઉપર. ઓમ ગંગા સિંધુ સરસ્વતી યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્રતનયા બ્રહ્મવતી મેદિકા ક્ષિપ્રા વેત્રવતી મહાપુરનદી જટા ક્રિયા ગંડકી પૂર્ણા પૂર્ણ સમુદ્ર સહિતા સ્નાનમ સદા મંગલમ. મહાદેવી નમઃ. સર્વાંગે શુદ્ધોદકં સમર્પયામિ. સમર્પયામિ.
બીજા કોણ કોણ છે?
છે આર્ય દિલીપ.
બોલે ભાઈ આપણે કરી લઈ કરું.
તમારી રીતે જ કરાવવાનું છે. હા હા,
હરિ ઓમ. સહસ્રૈકા પુરુષ સહસ્રપાત સર્વમેંગો સર્વાંગ સંકુલમ શુભદાદાય નમો નમઃ. આવ્ય ધ્યાય માહમાસનમ સમર્પયામિ.
સમર્પયામિ.
ભેગા કરી એક બાજુ, એકબીજા ભેગા કરી આ બાજુ લાવો, આવી દો.
બધાને ફૂલ ચોખા અહીંયા ભેગા કરી દો, ચોખા બધાને આપી દો.
શૂટિંગ લઈ લે, મેં લેવાનું હોય તો લઈ લે. એમ તો ઓલા ભાઈ અંદરથી શૂટિંગ ઉતારે જ છે.
મૂકી તમે ચાંદલો કરતી ને ભાઈ, એકબીજા હાથ રાખજો ભાઈ.
હા યાર,
દાદા ચાંદલો કરજો, આગળ વહી જાય. એકબીજા હાથ રાખજો બધા એવું ભાઈ,
હાથ રાખજો. જોઈ ધુપેડીઓ જો ધુપેડી ઓડી જાય નીચે.
એકબીજા હાથ રાખજો, ચાંદલો કરજો. હરિ ઓમ તામ ગંધર્વતામ દે સોમો રાજા વિદ્વાન યક્ષ્માદોચ્યતઃ.
વિદ્વાન યક્ષમાનમુચયતઃ
તો દાદાય નમો ભાલે ચંદનમ સમર્પયામિ, અક્ષતનામ સમર્પયામિ.
સમર્પયામિ.
હા, ખૂબ રાખજો. હવે એકબીજાનો હાથ રાખજો ભાઈ બધાય.
સુરેશભાઈને બધે અર્થિંગ રાખજો, બધાની પૂજા વધી જાય.
હરિ ઓમ જગ્નેન જગ્નમયં દેવાસાની ધર્માણિ પ્રથમાન્યા સન્નાદેહનાકં મહિમાન ચંદ્ર પૂર્વે સાધ્યા શાંતિદેવ દાદાય નમઃ.
પ્રથમાન્યાસન્નઃ તેહનાકમ મહિમાનઃ જજેન્દ્ર દતરા પૂર્વે સાનધ્યઃ શાંતિ દેવાઃ
ચરણકમળ મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ.
સમર્પયામિ. નાના સુગંધ પુષ્પાણિ યથા કાલો ત્વયા નિજ પુષ્પાંજલિર્મયા દત્તામ શમ્યત્વામ પરમેશ્વરમ ભૂર્ભુવ સ્વઃ.
જય
સુરાપુરા દાદા શામજી બાપાભ્યો નમઃ, લાલજી બાપાભ્યો નમઃ.
પગે લાગજો.
મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ.
ઓમ સહસ્ત્રપાદાક્ષરો વહને સહસ્ત્રનામને પુરુષાય સહસ્વતે સહસ્ત્રકોટિ યુગધારિણે નમો નમઃ.
શાશ્વતે સહસ્ત્ર કોટી યુગ ધારિણીએ નમઃ.
સુરપુરા સુંદાદાય નમઃ. કોટી કોટી નમસ્કાર સમર્પયામિ. પ્રાર્થના પૂર્વક નમસ્કાર નમસ્કાર.
નમસ્કરોમિ. કાઢીને જો ઈવાનું અહીંયા ધ્યાન રાખજો.
જે જે આપણે શું સાપા લઈ હોય એના માટે આ સાપા ચડાવી દો.
ખમા ખમા બાપા,
સુરાપુરા દાદાની જય. બોલો શ્યામજી બાપાની જય.
ખમા બાપાને ખમા.
બોલો લાલજી બાપાની જય.
અડી જાય ભાઈ, ધકે તો જો અહીંયા અડી જાય.
એ ક્યાં ચડાવશો? અહીં ચડાવી.
ખમા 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 બાપાને ખમા ખમા બાપા. બીડા ટાણે પાછી હાજરી દેજો હો બાપા, તમારા કુટુંબનું ભલું કરજો બાપા.
ખમા ખમા. હવે ત્રીજી સાપો લઈ જાઓ, ત્રીજો.
લાલજી બાપાની.
હવે ધજા ચડાવવા કોણ જાય છે ભાઈ? ધજા આપી દો.
ધજા ચડાવવા જાઓ.
ભલે એ નો ચડીએ કે બીજા કોઈ ચડીએ, છોકરા ચડાવે ચડી જાય.
હા,
હા, લઈ ગયા, પૂજા થઈ ગયા. સહસ્ત્રિકા પુરુષ પાદ ભૂમિ ગુ સર્વં દોષાંગુલમ.
હા ભાઈ,
આજે ચડાવવા જાવ ને,
નિવેદન જારી દઈએ હમણાં. નિવેદન સુરાપુરા દાદાનું અત્યારે આવાહન છે ને હાથે જ જરાવી દઈએ. હા એમ, હા એમ. હા, ધજા ચડાવવા જાય જ છે ભાઈ, ધજાના દાતા ધજા ચડાવવા જાય જ છે હો.
ધજા ચડાવવા જાય છે ભાઈ.
પાકો પાકો, હા હા હા, ભલે ભાઈ ભલે. એ હા હા હા.
દાદાને ચાલો દરેક યજમાન પાછા આપણે હતા એ 6 6 જણા અહીંયા આવી જાય એટલે આપણે આગળનો ક્રમ ચાલુ રહીએ. હાલો, એટલે ખોટો તડકો આપણે સહન ન કરવો. હાલો, આવી જાઓ ઝડપથી 6 6 જણા. ચાલો પાછા આપણે આગળ ક્રમ ચાલુ કરીએ પૂજાનો. ચાલો.
હે, ક્યાં ગયા રાકેશભાઈ? હે?
આયુષ્યમગ્ર પ્રતિપૂજ્ય શુભ્રમ યજ્ઞોપવીતમ બલમસ્તુ તેજઃ. ગણેશ માતૃકા દેવતા.